તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ધૂળભરી આંધી અને વરસાદ સાથે વાવાઝોડાની જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન હાલ કઈ જગ્યાએ પહોંચ્યું છે, કઈ જગ્યાએ તબાહી મચાવી રહ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં વરસાદ અને ચોમાસાની અપડેટ વિશે હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે અંગેની માહિતી પણ આ વિડીયોમાં જ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. વરસાદના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખેડૂત મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર ડિપ્રેશન બન્યા બાદ બાંગ્લાદેશ પરનું ડિપ્રેશન લગભગ ઉત્તર ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે અને આને કારણે એકત્રીસ મે સુધી એટલે કે આજે સાંજ સુધી પૂર્વોત્તર રાજ્યોમાં ખૂબ જ ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહી શકે છે. પશ્ચિમી વિક્ષોભ સાથે આગામી ચારથી લઈને પાંચ દિવસ સુધી ઉત્તર પશ્ચિમ ભારતમાં વાવાઝોડા અને તેજ પવનો સાથે વરસાદની શક્યતા. તમને જણાવી દઈએ કે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દિલ્હી એનસીઆરમાં લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો થયો છે અને મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર નોંધાયો નથી. દિલ્હીમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ અને ત્રેવીસથી લઈને સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહ્યું હતું. લઘુત્તમ તાપમાન સામાન્ય નજીક હતું અને મહત્તમ તાપમાન સામાન્યથી એકથી લઈને ત્રણ ડિગ્રી સેલ્સિયસ ઓછું હતું. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દક્ષિણ પશ્ચિમ દિશામાંથી સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા આકાશ સાથે આંશિક વાદળછાયું વાતાવરણ રહેશે. એકત્રીસ મેના રોજ એટલે કે આજે દિલ્હીમાં આંશિક રીતે વાદળછાયું વાતાવરણ રહેશે. વાવાઝોડા દરમિયાન ઝરમર, ખૂબ જ હળવો વરસાદ અને વાવાઝોડા અને જોરદાર પવન જેમાં ત્રીસથી લઈને ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે અસ્થાયી રૂપે પચાસ કિમી પ્રતિ કલાક સુધીની ઝડપે પણ પહોંચી શકે છે. દિલ્હીમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન સાડત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ અને સત્યાવીસથી લઈને ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહેવાની શક્યતા. તમને જણાવી દઈએ કે એકત્રીસ મેથી લઈને ત્રણ જૂન દરમિયાન જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હીમાં અલગ અલગ સ્થળોએ વાવાઝોડા, વીજળી અને ચાલીસથી લઈને પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા ભારે પવનો સાથે હળવો કે મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર પ્રદેશ, રાજસ્થાનમાં અલગ અલગ સ્થળોએ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્રીસ મેના રોજ પંજાબ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશમાં પચાસથી લઈને સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા અને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. એકત્રીસ મે એટલે કે એકત્રીસ મે અને પહેલી જૂનના રોજ હિમાચલ પ્રદેશમાં પણ આવી સ્થિતિ રહેશે. ખેડૂત મિત્રો, આગામી બેથી લઈને પાંચ જૂન દરમિયાન પશ્ચિમ રાજસ્થાનમાં અલગ અલગ સ્થળોએ ધૂળના તોફાનો આવવાની શક્યતા છે. તો વળી આગામી સાત દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં વ્યાપક હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતા. એકત્રીસ મેથી લઈને પહેલી જૂન દરમિયાન ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં અલગ અલગ સ્થળોએ ભારેથી ખૂબ ભારે વરસાદની શક્યતા. આગામી સાત દિવસ દરમિયાન આસામ અને મેઘાલય, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં અલગ અલગ સ્થળોએ ભારેથી ખૂબ જ ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, એકત્રીસ મે અને પહેલી જૂનના રોજ આસામ અને મેઘાલયમાં અલગ અલગ સ્થળોએ ભારેથી ખૂબ ભારે વરસાદની શક્યતા. ત્રીસ મેના રોજ ત્રિપુરા અને અરુણાચલ પ્રદેશમાં, ત્રીસ મેના રોજ મેઘાલયમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો હતો. ખેડૂત મિત્રો, એકત્રીસ મેથી લઈને પહેલી જૂનના રોજ વિદર્ભ, છત્તીસગઢ, ગંગાના પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા હોય કે મધ્યપ્રદેશ, બિહારમાં છૂટાછવાયા વિસ્તારોમાં ચાલીસથી લઈને પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે વીજળી અને જોરદાર પવન સાથે વાવાઝોડા થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે બીજી અને ત્રીજી જૂનના રોજ વિદર્ભમાં પચાસથી લઈને સાઠ કિમી પ્રતિ કલાકથી લઈને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વાવાઝોડાની સંભાવના છે. એકત્રીસ મેથી લઈને પહેલી જૂન દરમિયાન કેરળ અને કર્ણાટકના માહેમાં ચાલીસથી લઈને પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે વીજળી અને તોફાની પવનો સાથે વાવાઝોડાની શક્યતા છે. એકત્રીસ મેના રોજ તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલ દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, યનમ, રાયલસીમા, તેલંગાણામાં ચાલીસથી લઈને પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા, વીજળી અને તોફાની પવનો સાથે છૂટાછવાયા સ્થળોએ હળવા કે મધ્યમ વરસાદની શક્યતા છે. તમને જણાવી દઈએ કે એકત્રીસ મેથી લઈને બે જૂન, એકત્રીસ મે અને પહેલી જૂનના રોજ દરિયાકાંઠાના કર્ણાટક, એકત્રીસ મે અને પહેલી જૂનના રોજ કેરળ અને માહેમાં, તો ત્રીસ જૂનના રોજ તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, દરિયાકાંઠાના કર્ણાટકમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો, આગામી વરસાદ અને આગામી ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તેના ઉપર એક નજર કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે રાજ્યના હવામાન અંગે મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી ચાર દિવસ રાજ્યમાં ગરમીનો પારો ઊંચો રહેશે, તો સાથે જ હવાનું જોર પણ જોવા મળશે. જોકે પાંચથી લઈને નવ જૂન દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં અણધાર્યો વરસાદ અને વરસાદી ઝાપટાની પણ શક્યતા છે. તો વળી દસ જૂન સુધી મુંબઈ અને મહારાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ બાદ બાર જૂનથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે.
બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાવાને કારણે રાજ્યમાં સારો વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને અઢારથી લઈને ત્રીસ જૂન દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે.